શક્તિસિંહજી ગોહિલ, રાજ્યસભાના સાંસદ, આ સાથે સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ ભાઈ શ્રી જગદીશભાઈ ઠાકોર અને ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસનું નેતૃત્વ અહીંયા જ્યારે ઉપસ્થિત છે, પ્રિયંકા ગાંધીજીનું બે હાથ ઊંચા કરીને આપણે સ્વાગત કરીએ છીએ. કોંગ્રેસ, કોંગ્રેસ! પ્રિયંકા ગાંધીજીનું બનાસકાંઠાની લાખણીની આ ધરતી ઉપર સ્વાગત છે. લડકી હું લડ શકતી હું નો નારો આપીને સમગ્ર દેશમાં નારી શક્તિનો અવાજ મજબૂત જેમણે કર્યો છે, નારી શક્તિની અસ્મિતા જેમણે બુલંદ રાખી છે, એવા પ્રિયંકા ગાંધીજી આપણી સૌની વચ્ચે ઉપસ્થિત થયા છે. ત્યારે બનાસકાંઠાના આપણા ઉમેદવાર ગેનીબેન એમનું સ્વાગત કરી રહ્યા છે અને સ્વાગત પ્રવચન માટે હું જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને કહું કે ટૂંકમાં સ્વાગત પ્રવચન કરે.
ભારત માતા કી! કોંગ્રેસ, કોંગ્રેસ, કોંગ્રેસ! પ્રિયંકા ગાંધીજી તુમ આગે બઢો, પ્રિયંકા ગાંધીજી તુમ આગે બઢો. આજે બનાસકાંઠાની પાવન ધરતી ઉપર આપણા સૌના માર્ગદર્શક, દેશનું ગૌરવ એવા આદરણીય ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ, આપણા સૌના માર્ગદર્શક આદરણીય પ્રિયંકા ગાંધીજીનું આ બનાસકાંઠાની પવિત્ર ભૂમિ ઉપર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, આદરણીય રામકિશન ઓઝાજી, આદરણીય સમગ્ર મંચનું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપ સૌનું સ્વાગત કરું છું. બનાસકાંઠાના મારા સમગ્ર જિલ્લાની પ્રજાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપણે સૌને આજે માર્ગદર્શન આપવા માટે છેક દિલ્હીથી પ્રિયંકા ગાંધીજી પધાર્યા છે, ત્યારે જે આપનો ઉત્સાહ, ઉમંગ અને જે જોશ દેખાઈ રહ્યો છે, ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણે આદરણીય પ્રિયંકા ગાંધીજીને વિશ્વાસ આપીએ કે ગુજરાતની અંદર સૌથી વધુ 1 લાખ કરતાં વધુ વોટથી ગેનીબેનને જંગી બહુમતી જીતાડીએ. આભાર, ધન્યવાદ.
હું વિનંતી કરું છું બનાસકાંઠાના લોકસભાના આપણા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર બનાસની બેન ગેનીબેનને કે આવો અને સ્વાગતમાં બે શબ્દો બોલો.
प्रियंका जी तुम आगे बढ़ो, प्रियंका जी तुम संघर्ष करो. આજે બનાસકાંઠા જિલ્લાની ધરા ઉપર પહેલી વખત પ્રિયંકાજીએ આ પગલાં મૂક્યા છે, ત્યારે મહાસચિવ, કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ, ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરાજી, કે જેના રગોરગમાં આજે પણ બનાસકાંઠા જિલ્લો જે ઇન્દિરાજીને યાદ કરે છે, એના પુત્રી, રાજીવજીના પુત્રી પ્રિયંકાજી જ્યારે બનાસકાંઠા જિલ્લાની જનતાને બનાસની બેન ગેની બેનને જીતાડવા માટે આપ સૌને વિનંતી કરવા માટે પધાર્યા છે, ત્યારે હું આપના સૌ વતી, બનાસકાંઠા વતી પ્રિયંકાજીનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આપણા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, વરિષ્ઠ ધારાસભ્યો, આપણા કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ખૂણે ખૂણેથી પધારેલા મારા કોંગ્રેસના રાનવગઢ જેવા સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આજે હું તમારા બધા વતી પ્રિયંકાજીને ખાતરી આપું છું અને એમને કહું છું કે આ બનાસકાંઠા જિલ્લો છે કે તમારા પિતાશ્રીએ ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા હતા ત્યારે ગામડે ગામડે ફરીને ગાયોને શેરડી ખવડાવી હતી, અછતના કામો કરાવ્યા હતા, ખેડૂતોને વીજળી આપી હતી, શિક્ષણની વ્યવસ્થા કરી હતી. મારા વાવ વિસ્તારમાં પીવાનું પાણી નહોતું તો ડીસાથી કરીને માવસરી સુધી પાઇપલાઇનો નાખીને મારા તાલુકાઓને અને જિલ્લાના લોકોને પાણી પૂરું પાડ્યું હતું. ત્યારે હું તમારા બધા વતી ખાતરી આપું છું, પ્રિયંકાજી, આજે તમે બનાસકાંઠાના મહેમાન બનાય છો અને બનાસકાંઠા જિલ્લો એ આ વખતે કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપી બનાસની બેન જ્ઞાની બેનને જીતાડીને આ લોકસભાની સીટ એ તમને ભેટ આપશે, એમાં મને કોઈ શંકાને સ્થાન નથી. આજે બજરંગ બલી.